જિલ્લાના ગળતેશ્વરના મહીસાગરમાં પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ Kheda અને વડોદરા જિલ્લાને જોડતો પુલ હજુ પણ શરૂ થયો નથી. આ પુલ બંધ હોવાથી શ્રદ્ધાળુઓ, સ્થાનિકો તેમજ વેપારીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Kheda જિલ્લાના ગળતેશ્વરમાં મહીસાગર નદી પર બાંધવામાં આવેલો પુલ Kheda તથા વડોદરા જિલ્લાને જોડતો મહત્વનો પુલ છે. વાહન વ્યવહારની દ્રષ્ટિએ આ અતિ વ્યસ્ત રહે છે. નોકરિયાત, ધંધાર્થી, ખેડૂતો, વિદ્યાર્થીઓ તેમજ શ્રદ્ધાળુઓ અવરજવર માટે આ પુલનો ઉપયોગ કરે છે. જો કે પૂરના પાણી ઓસરી ગયા બાદ પણ આ પુલ બંધ હાલતમાં છે, જેના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ ઉપરાંત આ પુલ પર રીસર્ફેસની કામગીરીને માત્ર આઠ મહિના જ વીત્યા છે, તેવામાં પુલ પર ઘણી જગ્યાએ ગાબડા અને સળિયા દેખાવા લાગ્યા છે.
હાલ આ ગળતેશ્વરના પુલ માટે ગયા વર્ષે આ પુલ ઉપરથી પાણી ગયું હતું, તૂટી ગયું હતું અને છેલ્લા દસ જ મહિના થયા આ પુલ નવો આખો રિનોવેશન ઉપર બનાવ્યો. ગયા ગયા વર્ષે બે અઢી મહિના બહુ તકલીફ પડી હતી, હમણાં પણ બંધ છે. હજુ કોઈ જાતનું કોઈ ચાલુ કરવાનું કોઈ એંધાણ દેખાતા નથી, એટલે બહુ તકલીફ પડે છે માણસોને આવવા જવાની. કોકને દવાખાને જવું હોય, કોકને કામ ધંધો કરવો હોય, કોઈ ખેડૂતને માલ લઈ જવો હોય, શાકભાજી લઈ જવી હોય, બહુ હેરાનગતિ થાય છે.
ગળતેશ્વર મહાદેવ મંદિર ઉપરાંત અહીં આસપાસના આશરે ત્રણસો જેટલા મંદિરો આવેલા છે. આ મંદિરે આવતા શ્રદ્ધાળુઓ થકી થતી આવક સ્થાનિક વેપારીઓ માટે રોજીરોટી અને આજીવિકાનું સાધન છે. હજુ સુધી માર્ગ મકાન વિભાગે બંધ રસ્તો ન ખોલતા વેપારીઓને પણ મોટો આર્થિક ઝટકો લાગી રહ્યો છે.
ત્રણ દિવસ થયા મહીસાગરમાં પાણીમાં પાણી આવ્યું હતું, ત્રણ દિવસથી ઉતરી ગયું છે. આજે એવું છે કે આ બધા હેરાનગતિ થાય છે બધા. ત્રણ દિવસથી પુલ ચાલુ થઈ ગયો છે તો પણ આ લોકો જવા નથી દેતા.
અને ધંધો કેટલા દિવસથી બંધ છે?
ધંધો અમારે અઠવાડિયેથી બંધ છે સાહેબ.
અને પાણી અત્યારે ઉતરી ગયો સાહેબ, એટલે આ ધંધો ચાલુ થાય તો સારું એમ. ચાલુ થાય તો બધાનો રોટી રોજી હેડે.
કડાણા ડેમ અને મહીવિયરમાં પાણીનો જથ્થો મહીસાગરમાં છોડવામાં આવ્યા બાદ ગળતેશ્વરના પુલ પર નદીના પાણી ફરી વળ્યા હતા, જેથી પુલને અવરજવર માટે બંધ કરી દેવાયો હતો. ત્યારે હવે સ્થાનિકોએ માંગણી કરી છે કે સરકારી વિભાગ વહેલામાં વહેલી તકે આ પુલ રિપેર કરી ફરી લોકો માટે ખુલ્લો મૂકી દે. Sheetal Bhatt, G S T V, Kheda.
હવે આજ જે અધિકારીઓ છે એ ક્યારે સ્થળ નિરીક્ષણ કરી અને વહેલી તકે પુલને શરૂ કરશે તેવી દરેક વેપારીઓની તેમજ ભાવિક ભક્તોની માગ છે. Sheetal Bhatt, G S T V, Galteshwar.